ભગવાન વિષ્ણુની પૂજા અનેક રૂપોમાં કરવામાં આવે છે મહિનાના અમાસના રોજ એક એવું વ્રત આવે છે જે તમારા બગડેલા ગ્રહોની દશા સુધારીને તમને સુખ સમૃદ્ધિ સૌભાગ્ય અને ધન સંપત્તિની પૂર્તિ કરાવે છે આ વ્રતને દશામાતા વ્રત કહે છે દશામાની વ્રતકથા એકવાર મિત્રો આ કથા સાંભળવાથી જીવનની ગ્રહદશા સુધરી જશે એક સુવર્ણ નગરીમાં રાણીએ તેના મહેલના જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે રાણીએ રાજાને વાત કરી રાજાએ અભિમાથી કહ્યું હે દેવી આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે આપણી પાસે તો બધું જ છે આ વ્રત અને એ દશામાં આપણું શું ભલું કરવાના છે તમારે એ દશામાં વ્રત લેવાની જરૂર નથી રાજા દશામાં રાણી રાજાથી સિસાઈ જાય છે આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી તે મહેલ માંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત અમે દશામાં નું વ્રત કરીએ છીએ આ વ્રત ની વિધિ એવી છે કે સૂત્રના દશ તાર લઈ દશ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા તેમણે આ વ્રતની ના પાડી પુનઃ દશામા અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો એક દિવસે દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને ચઢી આવ્યો જીવ બચાવવા રાજા તેની રાણી તથા બે કુંવરોને લઈ જંગલમાં ભાગ્યો ઘોર જંગલમાં પરિવાર સાથે દુખી થયા રસ્તામાં એક વાવ આવી ત્યાં રાજા પાણી લેવા ઉતર્યા પાછળ બે કુંવરો પણ ગયા દશામાએ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાં આ કોપ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા તેણે જ લઈ લીધા હવે એ જ આપશે આગળ જતા રાજા રાણીને અનેક દુઃખો સહન કરવા પડ્યા એક વાડીમાં ગયા તો ત્યાંના ફળફૂલ નાશ પામ્યા મારીએ આ બંને પાપી છે એમ માની માર મારી ભગાડ્યા રાજા તેમની બહેનના નગરમાં આવે છે બહેન સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલે છે પણ દશામાના કોપથી સુખડી ઈંટના કકડા બની ગઈ અને સોનાની સાંકળ કાળો નાગ બની ગયો આ ગાગર પિત્તળની થઈ ગઈ આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો આગળ જતા એક વાડીમાંથી તેમણે વાડીના માલિક પાસે ખાવા માટે ચીબડું માંગ્યું ખેડૂતને દયા કરીને એક ચીબડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીબડું ખાવું અને ભૂખ સમાવવી એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા રીસેને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભ્યસેનને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો

અનમસેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું દશામા વ્રતના દશે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી જે રાજાએ અભ્યસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો તેથી અભ્યસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા ત્યાં એક વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ દોષી રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા માના પગમાં પડી ગયા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા હવે તારું અભિમાન ઓગળી ગયું છે લે તારા દીકરા તું જે વાટે અહી આવ્યો છે તે વાટે પાછા ફરો તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સગળા સુખ મળશે તમને તમારું રાજ્ય પાછું મળશે રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું હે દશામાં જેવા અમને ફર્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફરજો જય દશામા મિત્રો આવી જ ધાર્મિક વાર્તાઓ સાંભળવા જોવા માટે વિડિયોને લાઇક શેર અને અમારી ચેનલને સપોર્ટ કરજો તમારો સાથ આપજો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ